ભાગવતમ દશમ સ્કંદનો તેત્રીસમો અધ્યાય. તો આપણે ગત સત્રમાં જોયું કે જે ગોપીઓ છે એ બહુ વિલાપ કરી રહી હોય છે અને ભગવાન શ્રી કૃષ્ણ એમની સામે પ્રગટ થઈ જાય છે. અને જેવા પ્રગટ થાય એવી ગોપીઓની જે ખુશી છે એ એક ઇન્હેન્સ થઈ જાય છે કે નહીં, હવે કૃષ્ણ જે અમારું જે પ્રિય છે, અમારા જે પ્રિયતમ છે એ અમારી પાસે આવી ગયા છે. અને ભગવાન શ્રી કૃષ્ણ જે આવ્યા પાછા તો એમને આટલું બધું દુઃખ થતું હતું, કારણ કે એમને ગોપીની નાની એવી ભૂલથી એમને આટલી મોટી સજા આપી દીધી કે અંધારી રાતમાં ગોપીઓને એકલી મૂકી દીધી. જોકે ભગવાને એક રીતના રાઈટ કર્યું હતું, કારણ કે ગોપીઓનું જે અભિમાન હતું, અહંકાર ચડી ગયો હતો અંદર, એ ભગવાન શ્રી કૃષ્ણને એમના ઉપરથી ઉતારવો હતો. તો હવે ભગવાન શ્રી કૃષ્ણ ગોપીઓ સામે પ્રગટ થઈ ગયા હતા અને વારંવાર ભગવાન શ્રી કૃષ્ણ કહેતા હતા કે ગોપીઓ, હું નિર્લજ્જ છું. નિર્લજ્જ મતલબ, અને ગોપીઓએ કીધું કે ભગવાન તમે કપટી છો, કારણ કે તમે અમને છોડીને એટલી રાત્રે, અમે તો બધાને છોડીને જતા રહ્યા હતા, બધાને છોડીને તમારી પાસે આવ્યા છે અને હવે તમે અમને છોડીને જતા રહો તો આને કપટ ન કહેવાય તો શું કહેવાય? તમે અમારી સાથે કપટ કર્યું. તો એ સાંભળીને ભગવાનને અંદરથી થાય છે કે નહીં, મેં કપટ કર્યું એક રીતના, પણ એનાથી કૃષ્ણ પ્રત્યેનો જે ગોપીનો પ્રેમ હતો એ વધી ગયો અને એના જ કારણે જે ગોપીઓ છે એ રડવા લાગી હતી, વારંવાર ભગવાન શ્રી કૃષ્ણની કથા સાંભળવા લાગી હતી અને વગેરે વગેરે, એમ કે ભગવાન કૃષ્ણના જોર જોરથી નામ, ભગવાન શ્રી કૃષ્ણ જોર જોરથી કીર્તન, નામ સ્મરણ બધું કરવા લાગી. અને ત્યારે ગોપીઓ પ્રશ્ન પૂછે છે ભગવાન શ્રી કૃષ્ણને કે એવા જે ત્રણ ત્રણ પ્રશ્ન હતા કે જે કોઈ વ્યક્તિ હોય એને જ પ્રેમ કરે છે જે જે એને પ્રેમ કરે છે, મતલબ જો કોઈ વ્યક્તિ આ જે વ્યક્તિ છે, જો આ વ્યક્તિ આને પ્રેમ કરતી હોય તો જ આ વ્યક્તિ આને પ્રેમ કરે છે, એક તો એવો માણસ. બીજો કે આ વ્યક્તિ પ્રેમ નથી કરતી પણ છતાંય આ વ્યક્તિ આને પ્રેમ કરે છે, એ બીજો વ્યક્તિ. જે ત્રીજો વ્યક્તિનો જે પ્રકાર કીધો પ્રેમ કરવાના જે ત્રણ પ્રકાર હતા, એમાં જે ત્રીજો પ્રકાર છે એ ગોપીઓ કહે છે કે જો આ આને પ્રેમ કરે છે તો જ આ આને પ્રેમ કરે છે. તો એનું ભગવાન શ્રી કૃષ્ણએ એની સંધિ કરીને બતાવી કે આ રીતના હોય છે, જો આ પ્રકારના વ્યક્તિઓ હોય છે જે આવી વિચારધારા રાખે છે. પણ છેલ્લે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હું ત્યાં ત્રીજા પ્રકારનો છું કે જે મને પ્રેમ કરે છે એને જ હું પ્રેમ કરું છું. જો કે એવું નથી, કારણ કે આપણે બધાને જ તે ભગવાન શ્રી કૃષ્ણ ફ્રીમાં સૂર્યપ્રકાશ આપે છે, લાઇટ આપે છે, બરાબર? જેની આપણે લાઇટ બિલ ભરવું પડે છે ભગવાન શ્રી કૃષ્ણ આપણને ફ્રીમાં આપે છે.
બીજું કે પાણી, પાણીનો આપણે કોઈ ચાર્જ ભરવું પડે છે? એ તો આ સરકારે કાઢી લીધું છે કે આપણે પાણી બિલ ભરવાનું કે ગમે તે લાઇટ બિલ ભરવાનું, પણ ભગવાન શ્રી કૃષ્ણ શું આપણી પાસે લાઇટ બિલ લેવા આવ્યા કોઈ દિવસ? કે પાણીનું બિલ લેવા આવ્યા? કે આ પ્રકૃતિમાં આપણે કોઈ પણ વસ્તુ વાપરવી, કોઈ ફ્રૂટ આપણે ઉગાડ્યું, તો એ ફ્રૂટ આપણે ખાધું તો હું આપણે એના પૈસા ભરવા પડે છે? જો આપણું જ વૃક્ષ હોય, આપણે ઉગાડેલું વૃક્ષ હોય, તો હું આપણે એના પૈસા ભરવા પડે છે? નથી ભરવા પડતા. શું કામ? કારણ કે ભગવાન શ્રી કૃષ્ણની આપણી ઉપર એટલી કૃપા છે, એટલી એ આપણી ઉપર દયા કરે છે. થોડી ઘણી મહેનત આપણે કરવી પડે, પણ છતાંય ભગવાન શ્રી કૃષ્ણ આપણી ઉપર એટલો ઉપકાર કરે છે અને આપણે ભગવાન શ્રી કૃષ્ણનો ઉપકાર માનવો જોઈએ. તો હવે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ગોપીઓ, તમે સર્વોત્તમ છો, તમારો જે પ્રેમ છે મારી પ્રત્યે સર્વોત્તમ છે, તમારાથી ઉપર મારી સાથે પ્રેમ કરવા વાળું હજુ કોઈ નથી મારી પાસે. અને કહે છે કે હું તમારો ઋણી છું અને જો મારું ઋણ કાંઈ તમારી ઉપર હોય તો એ તમે એકવાર ચૂકવી શકશો, પણ જો તમારું ઋણ જે મારી ઉપર છે ને એ ખબર નહીં, હું પોતે ભગવાન છું છતાંય તે હું એ ઋણ ચૂકવી નથી શકવાનો, કારણ કે તમારો પ્રેમ એ અપરંપાર છે, અનન્ય પ્રેમ છે તમારો. તો હવેનો જે અધ્યાય છે એ તેત્રીસમો અધ્યાય જે મહારાસ છે. આપણે જે ચાલુ કર્યું હતું કે રાસલીલાનો આરંભથી લઈને ગોપીઓ, ભગવાન શ્રી કૃષ્ણ ગોપીઓને બોલાવે છે, પછી ગોપીઓ કંઈક ભૂલ કરે છે અને ભગવાન અંતર્ધ્યાન થઈ જાય છે, પછી ગોપીઓ ગોપી ગીત ગાય છે, પછી ગોપી ગીત ગાઈને ભગવાનને રીઝાવીને ભગવાન પાછા આવે છે, ભગવાન માફી માંગે છે. તો હવે જે હેતુથી ભગવાન શ્રી કૃષ્ણ અને ગોપીઓ એનું એમનું સંગઠન થયું હતું, તો એ બધી જ ગોપીઓને કૃષ્ણ પાછા હવે ભેગા મળ્યા છે મૂળ કાર્ય કરવા માટે, જે છે રાસલીલા. તો હવે બધી જ ગોપીઓ, ભગવાન શ્રી કૃષ્ણ એ બધા જ તે હતા યમુનાજીને પાણીની અંદર નહીં, પાણીની બહાર નહીં, એ જગ્યા પર બધા બેસીને વિહાર કરતા હતા. આપણે વર્ણન કર્યું કે કોઈ ભગવાન શ્રી કૃષ્ણને એમના જે કરકમળ છે પોતાના વક્ષસ્થળ ઉપર મુકાવે છે, તો એ રીતના બધા નવા નવા. હવે આની ઉપર આપણે કોઈ એવી દોષ બુદ્ધિ કરવાની જરૂર નથી કે આવું શું કામ કરે છે એમ. ભગવાન શ્રી કૃષ્ણ પરસ્ત્રી સંગ કઈ રીતના કરી શકે? તો આ એક ગાંડાઈ કહેવાય, આવું વિચારે તે છે ને ગાંડાઈ, કારણ કે એ ભગવાન શ્રી કૃષ્ણ છે, એ સર્વ કામ છે, એ આત્મારામ છે, એ સર્વ કામ છે. સર્વ કામ એટલે એને કોઈ કામનાની જરૂર નથી, પણ એના ભક્તો જે ચાહે છે એ ભગવાનને કરવું પડે છે, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ એમને ભક્તોને આધીન છે. તો હવે ભગવાન શ્રી કૃષ્ણ એકદમ મંદ મંદ વાયુ આવી રહી હતી, એકદમ ઠંડુ વાતાવરણ, અને જે ભમરા હતા એ જે વાયુ છે, જે સુગંધ છે, એને લઈને મધુમસ્ત થઈ રહ્યા હતા અને એક બીટ વગાડતા હતા. આપણે ડ્રમની કોઈ બીટ આવે કે કોઈ તબલાની બીટ આવે, એ રીતના એના જે પંખથી જે અવાજ આવે ને એ રીતના એ અલગ અલગ પ્રકારની બીટો વગાડતા હતા. તો હવે ભગવાન શ્રી કૃષ્ણ જેટલી ગોપીઓ હતી, હવે અહીંયા ગોપી એક બે ત્રણ હજાર પાંચસો નથી, લાખો કરોડો ગોપીઓ છે. આ આ આખું છે, આ આ આખું બ્રહ્માંડ છે, સમજજો. આ બધી ગોપીઓ છે, આ આ બધા લોકો છે. તો આમાંથી આપણે આજે આ જે છે ને તેરવું આટલું, એ આટલા જ આપણે છે. આ બધી ગોપીઓ છે. આજે છે ને આપણે પૃથ્વીવાસી જે અહીંયા અંદર ફસાયેલા છે એવી, આ આપણે એટલા જ છવી. બાકી જે ભગવાનમાં જેટલી જે લોકો લીન છે ને આ બધા એ છે. મતલબ તમે રેશિયો ખબર પડી ગયો કે પાંચ જ ટકા એવા લોકો છે જે ભગવાનને નથી લઈ શક્યા અંદર, બાકી બધી ગોપીઓ થઈ ગઈ છે. તો હવે રાસલીલાનો આરંભ થાય છે. દર બે ગોપી વચ્ચે એક કૃષ્ણ, મતલબ એક એક ગોપીને પર્સનલ પર્સનલ કૃષ્ણ મળેલા છે અને બધી ગોપીઓને એવું દેખાય છે કે કૃષ્ણ મારી એકની પાસે જ છે. અને જે ગોપીને જે મન થાય છે એ કૃષ્ણ એ ગોપીને એ આપી દે છે. મતલબ સમજી લો કે મને મન થાય છે કે મને ગુલાબજામુન ભાવે છે, તો એ ટાઈમે ભગવાન શ્રી કૃષ્ણ ગુલાબજામુન લઈને મને ખવડાવતા હોય. એ રીતના જ છે, જે ગોપીને જે વસ્તુ પસંદ છે, જે જે ગોપીને જે વસ્તુ કરવી છે એ જ વસ્તુ ભગવાન શ્રી કૃષ્ણ એની સાથે કરે છે. અને બે બાજુ તાળી વગાડતા વગાડતા રાસ ચાલુ થાય છે. અને એ અદ્ભુત રાસ જોવા એ અદ્ભુત રાસ જોવા ઉપરથી દેવતાઓ, ગંધર્વો, કિન્નરો બધા પોતપોતાની દેવીઓ સાથે આવ્યા છે. અને દે એકદમ આમ ભાવ ભાવ વિભોર થઈને ગોપીઓ નાચી રહી છે જોર જોરથી. એમના જે વસ્ત્રસ્થળ છે જોર જોરથી હલે છે. એમના જે કાનના કુંડળો છે એ એમના એમના ગાલે અથડાય છે. એમના જે નાકમાં જે નથો પહેરેલી છે એના હોઠ ઉપર ભટકાય છે, એટલી જોર જોરથી નાચી રહી છે. એમને જે કાજલ કરેલી હતી એ બધી જતી રહી છે. હવે એમના વાળ આખા વિખાઈ ગયા છે. પણ ભગવાન શ્રી કૃષ્ણ હવે અહીંયા શું કરે છે કે ગોપીઓ ઈચ્છે છે કે ભગવાન શ્રી કૃષ્ણ મારા વાળ સરખા કરે, ભગવાન શ્રી કૃષ્ણ મારા કુંડલ સરખા કરે. તો ભગવાન શ્રી કૃષ્ણ જે ગોપી જે ચાહે છે, કારણ કે બધી જ ગોપીઓ પાસે ભગવાન શ્રી કૃષ્ણ પર્સનલ હતા બધાના, તો ભગવાન શ્રી કૃષ્ણ એમના કરકમળથી, કરકમળ માને હાથ, તો એમના હાથથી ગોપીઓના વાળ સરખા કરે છે. એનાથી ગોપીઓનો જે અંદરનો આનંદ છે, ભગવાન પ્રત્યેનો પ્રેમ છે એ અસીમ થઈ જાય છે. આપણે કહીએ અનલિમિટેડ, ઇન્ફિનિટ, તો એવો પ્રેમ થઈ જાય છે ગોપીઓનો કે બસ સર્વે સર્વા, મને જે જોતું હતું એ મને મળી ગયું છે. તો ભગવાન શ્રી કૃષ્ણ આટલા ભાવપૂર્વક જે ગોપી જે ઈચ્છે છે કે મારો પરસેવો લૂછે, તો ભગવાન શ્રી કૃષ્ણની જે ઉત્તરીય છે, એની જે ચુનરી છે, એનાથી ગોપીઓનો પરસેવો લૂછે છે. તો ત્યારે ગોપીઓની અંદર એટલો ભાવ આવે છે કે ભગવાન શ્રી કૃષ્ણના હાથ છે તો એમના વક્ષસ્થળ જે છે ને એ ગોપીઓ ભગવાન શ્રી કૃષ્ણના હાથમાં આપી દે છે. ભગવાન શ્રી કૃષ્ણ, કોઈ ગોપીની ઈચ્છા થઈ કે ભગવાન શ્રી કૃષ્ણ મને ચુંબન કરે, તો ભગવાન શ્રી કૃષ્ણ ગોપીને ચુંબન કરે છે. કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ બધાના જ મનનું જાણે છે અને એમાંય તેમના જે ભક્તો છે એમના મનનું ભગવાન શ્રી કૃષ્ણ બહુ ડીપમાં જાણે છે કે મારા ભક્તો મારાથી શું ચાહે છે.
તો આ બધી લીલા ચાલી રહી હોય છે અને એકદમ ગોપીઓ ધીમે ધીમે થાકવા લાગે છે હવે, કારણ કે રાસ તો ઘણો ચાલી ગયો હતો, પણ ગોપીઓ ઈચ્છતી નથી કે અમારે રાસ પૂરો કરવો છે, કારણ કે અમે આ રાસ પૂરો કરશું તો કૃષ્ણ અમારી પાસેથી જતા રહેશે, એટલે હાવ નહીં પણ આ સમય મર્યાદા પૂર્વક કૃષ્ણ અમારી પાસેથી જતા રહેશે. તો હવે ગોપીઓ ધીમે ધીમે થાકવા લાગી છે. તો હવે ગોપીઓ જેમ જેમ થાકતી ગઈ તો ભગવાન શ્રી કૃષ્ણને હજી રાસ લેવાનું મન હતું, ગોપીઓને રાસ લેવાનું મન હતું, એટલે ગોપીઓ કન્ટિન્યુ હતી, પણ થોડી ધીમી પડી ગઈ. તો ભગવાન શ્રી કૃષ્ણએ હરેક ગોપીના ખંભે હાથ મૂકી દીધો, કારણ કે બધા પાસે ભગવાન શ્રી કૃષ્ણ પર્સનલ હતા, આપણે વાત કરી. તો જે કૃષ્ણને જે ભાવથી જોતી હતી કૃષ્ણ એની પાસે એ ભાવથી હતા, જે જેવા કપડામાં જોતી હતી એવા ભાવથી કૃષ્ણ એની સાથે હતા. તો બધી જ્યારે જેવો ખંભા ઉપર ગોપી ગોપીઓના ખંભા ઉપર ભગવાન શ્રી કૃષ્ણએ હાથ મૂક્યો, એવી બધી ગોપીઓની જે થાક હતો એ દૂર થઈ ગયો અને પાછો રાસલીલા આરંભ થઈ ગયો. અને ઉપરથી જે દેવતાઓ છે એ આ ભાવ જોઈને, ગોપીઓનો અને કૃષ્ણનો આ ભાવ જોઈને ઉપરથી ફૂલો વરસાવે છે, કલર કલરના ચોખા વરસાવે છે, પાણીની વર્ષા કરે છે, સુગંધિત પાણીની વર્ષા કરે છે અને રાસ ચાલી રહ્યો હોય છે. પણ હવે પાછા ગોપીઓ થાકી જાય છે. તો જેવી રીતના થાકેલી જે હાથણીઓ હોય અને જે ગજરાજ એ હાથણીઓને લઈને સ્નાન કરવા જાય છે થાક દૂર કરવા માટે, એવી જ રીતના ભગવાન શ્રી કૃષ્ણ બધી જ ગોપીઓ સાથે કૃષ્ણ જળ ક્રીડા કરવા પાણીની યમુનાજીની અંદર પ્રવેશ કરે છે. અને જેવા ભગવાન શ્રી કૃષ્ણ પાણીની અંદર પ્રવેશ કરે છે તો યમુનાજીનું જે જળ છે એ પુલકિત થઈ જાય છે, એકદમ પ્રકાશિત થઈ જાય છે. શું કામ? કારણ કે યમુનાજી પણ એ ઈચ્છતા હતા કે મારે પણ ભગવાન શ્રી કૃષ્ણ સાથે રાસ રમવો છે. તો એક એમની પણ ઈચ્છા પૂરી થઈ ગઈ કે ભગવાન શ્રી કૃષ્ણે મારો સ્પર્શ કરે. પ્રતિદિન ભગવાન શ્રી કૃષ્ણ યમુનાજીનો સ્પર્શ કરે છે, પણ આજે તો ભગવાન શ્રી કૃષ્ણ અંદર જતા રહ્યા છે અને એ તેમનો જે અધરામૃત છે, પરસેવો છે, એમની લાળ છે, એ બધું ટપકી રહ્યું છે, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ ભાવ ભાવમાં હતા ગોપીઓ સાથે. તો અંદર ભગવાન શ્રી કૃષ્ણ બધી ગોપીઓ પર પાણી ઉડાડે છે અને બધી ગોપીઓ થઈને ભગવાન શ્રી કૃષ્ણ ઉપર પાણી ઉડાડે છે. અને હવે જેમ જેમ હવે, કારણ કે આખી રાત વીતી ગઈ હતી, ભગવાન આટલું બધું આપણે જે અધ્યાય થયા એ એક જ રાતની વાત છે, પણ એનું વર્ણન આપણે મોટું કરવું પડે, કારણ કે ગોપી ભાવ છે ને, જેવું તેવું તો વર્ણન ચાલે નહીં. એટલે ધીમે ધીમે હવે ભગવાન શ્રી કૃષ્ણ જળ ક્રીડા કરે છે અને જેવી જળ ક્રીડા સમાપ્ત થાય છે, પણ ગોપ ગોપીઓની ઈચ્છા નથી કે અમારે ઘરે જવું છે, અને એ વાત છે કે કૃષ્ણ અમને કહે નહીં કે અમે ઘરે જઈએ, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણને એને સર્વ કામ એને કીધું છે કે બસ તમે જવો એ જ અમારા જવો. પણ અત્યારે ગોપીઓ જે વેશમાં હતી એમાં એમના પતિઓ હતા, એમના માતા પિતા હતા, એમની સેવા તો કરવી જોઈએ. તો ભગવાન શ્રી કૃષ્ણે એમને આદેશ આપ્યો અને ભગવાનના આદેશથી ગોપીઓ પાછી એમના ઘરે જાય છે. તો અહીંયા રાજા પરીક્ષિત સુખદેવ ગોસ્વામીજીને પ્રશ્ન કરે છે કે ભગવાન, તમે મને એક વસ્તુ કહો કે ભગવાન શ્રી કૃષ્ણ આજે કાર્ય કરે છે, રાજા પરીક્ષિત આજે રાજા પરીક્ષિત છે એને પણ અંદરથી એક ઓલો આમ કે ને દોષ બુદ્ધિ, તો દોષ બુદ્ધિ થઈ ગઈ ભગવાન પ્રત્યે કે આટલું નીચ કામ ભગવાન કઈ રીતના કરી શકે, કે પર સ્ત્રી સંગ ભગવાન કરી શકે? તો ત્યારે સુખદેવ ગોસ્વામીજી હા સુખદેવ ગોસ્વામીજી છે એમનો જવાબ આપે છે કે પરીક્ષિત, ભગવાન શ્રી કૃષ્ણ સર્વ કામ છે, એને કોઈ વસ્તુ કરવાની જરૂર નથી, ગોપીઓની ઈચ્છા છે. અને બીજી વાત કે આ જે ગોપી ગીત છે, આ ગોપી ગોપીનો જે ભગવાન પ્રત્યેનો ભાવ છે, આપણે સાંભળ્યું કે વારે વારે કે ગોપીઓ ભગવાન શ્રી કૃષ્ણના હાથ પકડીને એમના જે એમનું જે વક્ષ વક્ષસ્થળ એટલે છાતીનો ભાગ, તો વક્ષસ્થળ ઉપર વારે વારે પધરાવે છે. તો આ વસ્તુ સાંભળીને કોઈના મનમાં દ્વેષ દોષ બુદ્ધિ થઈ જાય, સ્વાભાવિક છે થાય, પણ આવું થવું ના જોઈએ. કારણ કે સુખદેવ ગોસ્વામીજી પરીક્ષિત મહારાજને કહે છે કે અગ્નિ છે, અગ્નિમાં તમે કોઈ પણ વસ્તુ નાખો તો એને બાળી નાખે, પણ અગ્નિ એમાંથી કોઈ વસ્તુ લેતી નથી. એનું કોઈ પણ દોષ વસ્તુ છે, જે દોષયુક્ત વસ્તુ છે એ અગ્નિને લાગતી નથી. એવી જ રીતના ભગવાન શ્રી કૃષ્ણ સર્વ કામ છે, એ આ બધું કરે છે, પણ એનો પ્રભાવ ભગવાન શ્રી કૃષ્ણ પર કાંઈ વસ્તુ નથી પડતો. અને બીજી વાત કે ગોપીઓ છે એ ભગવાનની પરમ ભક્ત છે, હરિપ્રિયા છે બધી. તો ગોપીઓ જે પણ ઈચ્છે છે એ ભગવાન શ્રી કૃષ્ણ એમની સાથે કરે છે. ખાલી ગોપીઓ નહીં, જે પણ કોઈ ભક્તની જે ઈચ્છા હોય કે મારે ભગવાન શ્રી કૃષ્ણને આ આ સ્વરૂપમાં જોવા છે તો ભગવાન શ્રી કૃષ્ણ એને એ સ્વરૂપમાં દર્શન આપે છે. મારે ભગવાન શ્રી કૃષ્ણ પાસે આ કરો તો ભગવાન શ્રી કૃષ્ણ એની સામે એ કરે છે. અને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે તમે મારા કરતા મારા ભક્તની ભક્તિ કરો, એ મને વધારે સારું લાગશે. શું કામ? કારણ કે ભગવાનને સૌથી વધારે પ્રિય વસ્તુ હોય તો એના ભક્ત છે. અને સુખદેવ ગોસ્વામીજી પરીક્ષિત મહારાજને કહે છે એટલા જ માટે આ જે લીલા છે અને આની પહેલાની જે વસ્ત્રહરણ લીલાથી બધી જે લીલા છે, ગોપીઓ પ્રત્યેની ભગવાન અને ગોપીઓ પ્રત્યેની જે બધી લીલાઓ છે, તો એમાં આપણે દોષ બુદ્ધિ કરવાનું આવતું જ નથી. અને જે પણ આજે પાંચ અધ્યાય છે એને દશમ સ્કંદનું હૃદય કહેવામાં આવે છે, કારણ કે આમાં ગોપી ભાવ છે, સર્વોત્તમ ભાવ છે. તો આનું જે કોઈ શ્રવણ વાંચન કરે છે, શ્રવણ કરે છે અને વારે વારે સાંભળે છે, વારે વારે વાંચે છે, વારે વારે બીજાને કઈ સંભળાવે છે, તો એના હૃદયમાં, એના મનમાં ગોપી પ્રેમ જાગૃત થવા મળે છે. જેટલી વાર વાંચે છે એટલો ડબલ થઈ જાય, જેટલી વાર વાંચે એટલો ડબલ થઈ જાય. એટલે વારે વારે આપણે આ જે ગોપી ગીત છે અને આ જે પાંચે અધ્યાય છે એને આપણે વારે વારે શ્રવણ કરતા રહેવા જોઈએ, કારણ કે આમાં ગોપીઓ પ્રત્યેની જે ભગવાનની ભાવના છે અને ભગવાન પ્રત્યેની જે ગોપીઓની ભાવના છે એ બધું આમાં સ્પષ્ટીકરણ થયેલું છે. તો હવે આગળ શું થયું આપણે હવે પછીના અધ્યાયમાં શ્રવણ કરીશું. હરે કૃષ્ણ.